Valsad જિલ્લામાં નવરાત્રી મહોત્સવ શાંતિમય રીતે ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે Valsad જિલ્લા પોલીસ સતર્ક બની છે. મોડી રાત સુધી પોલીસ દ્વારા જિલ્લામાં રસ્તા ઉપર તેમજ ઝાડી જંગલ, દરિયા કિનારે અંધારામાં રાત્રિના સમયે એકલતામાં બેસતા લોકોને જાગૃત કરવા, તેઓને ઘરે મોકલવા અને નવરાત્રી દરમિયાન મહિલાઓની સલામતી માટે સ્પેશિયલ સિટી તેમજ મોડી રાત સુધી ખેલૈયાઓ ઘરે પહોંચે ત્યાં સુધી પોલીસ રસ્તા ઉપર છાપતો બંદોબસ્ત રાખી અલર્ટ મોડ પર જોવા મળી હતી. Valsad શહેર પોલીસની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારો જેવા કે તિથલ દરિયા કિનારે, ઝાડી જંગલમાં તેમજ Valsad કોલેજની પાછળ અને ગલીઓની અંદર પોલીસે સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. તેમજ આ અસામાજિક તત્વોને અંકુશમાં રાખવા માટે પોલીસે મહત્વનું ચેકિંગ હાથ ધર્યું હતું.
આજથી સમગ્ર Valsad જિલ્લાની અંદર નવરાત્રિના પ્રસંગો શરૂ થઈ રહ્યા છે, ત્યારે તમામ ગરબા આયોજકો સાથે પોલીસની એક મિટિંગ કરવામાં આવી છે અને ગરબા આયોજકોને જરૂરી વોલેન્ટિયર્સની સુવિધા ઊભું કરવામાં કરવામાં આવ્યું છે. આ વોલેન્ટિયર્સ એ પબ્લિકને એન્ટ્રી માટે તેમજ પાર્કિંગની અંદર આસિસ્ટન્ટ કરવા માટે મદદરૂપ રહેશે. આ ઉપરાંત દરેક ગરબા સ્થળ પર પોલીસનું સતત પેટ્રોલિંગ રહેશે અને પોલીસના જવાનોને પોલીસના જવાનો, ટીઆરબી અને જીઆઈડીના જવાનો, હોમગાર્ડના જવાનોને તૈનાત કરવામાં આવે છે. જે સતત જે ગરબાના જે રૂટ ઉપર છે ત્યાં તમામ જગ્યાએ ટ્રાફિક પોલીસનું બંદોબસ્ત રહેશે. આ ઉપરાંત સી ટીમની જે મહિલાઓ છે એ ગરબાના સ્થળે યુનિફોર્મમાં રહેશે, તેમજ અમુક મહિલાઓ છે એ સિવિલમાં રહેશે, જેથી કરીને કોઈ પણ મહિલા અથવા સ્ત્રીની છેડતી કરનાર ઇસમોને અટકાવી શકાય અને એમને આઈડેન્ટિફાઈ કરી શકાય, એમની સખત કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત ગરબા પૂર્ણ થયા બાદ મોડી રાત સુધી લોકો ખાણીપીણી બજારમાં હોય છે, તો તે દરમિયાન પણ મોડી રાત સુધી પેટ્રોલિંગ રાખવામાં આવશે અને ખાસ કરીને અવાવરું નિર્જન જગ્યાઓ છે ત્યાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને ત્યાં માટે પોલીસનું પૂરતું પેટ્રોલિંગ રાખવામાં આવશે.